હાલો, હું શ્રી ચાચડિયા પ્રાથમિક શાળામાંથી આવું છું. મારું નામ છે પરમાર Narendra જગજીવનભાઈ. હું ધોરણ ચોથામાં અભ્યાસ કરું છું. આજની વાર્તાના સ્પર્ધામાં મેં ભાગ લીધો છે. તો મારી વાર્તાનું નામ છે ચાર મિત્રો. તો આ વાર્તા હું કરું છું, તમે બધા શાંતિથી સાંભળજો. એક ગામ હતું. આ ગામમાં ચાર મિત્રો રહેતા હતા. આ ચારેય મિત્રો હતા એ બ્રાહ્મણ હતા. ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. એટલે તેને ભણવા માટે એના મા બાપ કાશ્મીરમાં મોકલે છે કે બ્રાહ્મણની વિદ્યા પ્રાપ્ત કરી આવે. આ ચારેય મિત્રો ભણવા માટે કાશ્મીરમાં જાય છે અને ત્યાં ભણવામાં ખૂબ જ ધ્યાન આપે છે. ત્રણ મિત્રો હતા એ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા અને એક બિરજુ નામનો જે મિત્ર હતો એને ભણવાનું વધારે ગમતું નહીં. આવી રીતે ધીમે ધીમે ચારે મિત્રો ભણે છે અને ભણવામાં વિદ્યામાં ખૂબ જ હોશિયાર બની જાય છે અને પોતાનો અભ્યાસ પૂરો કરીને પોતાના ગામ પાછા જાય છે. ત્યારે રસ્તામાં એક મોટું જંગલ આવે છે. આ જંગલમાં એક મોટું ઘટાદાર વૃક્ષ હતું. આ વૃક્ષની નીચે ચારેય મિત્રો આરામ કરવા બેસે છે. ત્યાં બિરજુનું ધ્યાન એક હાડકાઓના ટુકડા ઉપર જાય છે કે આ જમીન ઉપર ઘણા બધા હાડકાઓના ટુકડા પડ્યા હતા અને તેમાં એક મિત્રને વિચાર આવ્યો કે આપણે જોઈએ કે આપણી વિદ્યાનો આપણે ઉપયોગ કરીએ. આ હાડકાઓના ટુકડા પર આપણી વિદ્યાનો આપણે ઉપયોગ કરીએ તો આપણને ખબર પડે કે આપણી વિદ્યા સાચી છે કે ખોટી છે. તો એમાં એક મિત્ર બોલ્યો કે હું આ હાડકાઓને જોડીને હાડ પિંજર બનાવવાની વિદ્યા જાણું. એને તરત જ પોતાની વિદ્યાનો ઉપયોગ કરીને અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, હાડપિંજર બની જા. તા તો બધા હાડકાઓના ટુકડા હતા એ જોડાઈ ગયા અને જોડાઈને તેમાંથી હાડપિંજર તૈયાર થયું.
બીજો મિત્ર બોલ્યો કે હું તો આ હાડપિંજરમાં માંસ અને ચામડી નાખવાની વિદ્યા જાણું છું. એને તરત જ માંસ અને ચામડી નાખવાની વિદ્યાનો મંત્ર બોલ્યો કે અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, હાડપિંજરમાં માંસ અને ચામડી આવી જાય. તા તો હાથ હાડપિંજરમાં માંસ અને ચામડી આવી ગયા. આ તો જોઈને ચારે મિત્ર હતા એ ડરી ગયા કે આ તો સિંહનું હાડ, સિંહ આ તો કે આ હાડકાઓ, હાડ પિંજર તો સિંહનું છે. તા ત્રીજો મિત્ર બોલ્યો કે હું તો એ કે આમાં સંજીવની વિદ્યા જાણું, હું આને સજીવન કરવાની, જીવતો કરવાની વિદ્યા જાણું. તા બીજો એ કીધું કે આ તો સિંહ છે, આને જીવતો કરાય નહીં, જો આને આપણે જીવતો કરી તો આપણને ખાઈ જાય. તો બીજા ત્રણેય મિત્ર બોલ્યા કે તું તો ડરપોક છો, તો કાયર છો, જો તને ડર લાગતો તો તું ચાલ્યો જા, પણ અમે તો આમાં જીવ નાખશી જ, એટલે અમને ખબર પડે કે અમને જીવ સજીવન કરવાની વિદ્યા આવડે છે કે નથી આવડતી. તો બિરજુ હતો એ તો પોતે ઝાડની ઉપર ચડી જાય છે અને આ ત્રણેય મિત્ર હતા એમાં ત્રીજા મિત્રએ પોતાની વિદ્યાનો ઉપયોગ કરી અને સિંહને સજીવન કરે છે કે અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, સિંહ સજીવન થાય. અને સિંહ હતો એ તો તરત જ સજીવન થાય, જીવતો થાય છે. અને તરાડ પાડીને, રાડ પાડીને તરત ત્રણેય મિત્રોની સામે દોડે છે અને ત્રણેય મિત્રોને ખાઈ જાય છે. પછી સિંહ હોય છે ત્યાંથી ચાલ્યો જાય છે. બિરજુ હતો એ ઝાડ ઉપરથી ઉતરીને પોતાની ઘરે જાય છે. એટલે આ વાર્તા ઉપરથી આપણને એ જાણવાનું મળે છે કે આપણી પાસે જે જ્ઞાન હોય આ જ્ઞાનનું આપણે અભિમાન કરાય નહીં. આપણે જ્ઞાનનો ઉપયોગ સમજી અને વિચારીને કરવો જોઈએ, નકર જેવી હાલત આ ત્રણેય મિત્રોની થઈ એવી હાલત આપણી થાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.